વરિષ્ઠ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ એસટી વહીવટી તંત્ર દ્વારા વિધાથીર્ઓને ઈ પાસ કઢાવવા માટે માર્ગદર્શન આપ્યું. આજરોજ ડભોઈ એસટી ડેપો મેનેજરની સૂચના માર્ગદર્શન હેઠળ ડેપોના ATI સંજયભાઈ બારોટ અને તેઓના સ્ટાફ દ્વારા ડી.કે. પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ થુવાવીના 400 ઉપરાંત બાળકો અપડાઉન કરતા હોવાથી તેઓને ઈ પાસ કેવી રીતે કાઢવો તે અંગેનું સંપૂર્ણ માર્ગદર્શન એસટી ડેપોના સંજયભાઈ બારોટે આપ્યું હતું અને વિદ્યાર્થીઓને એસટી ડેપો ખાતે લાઇનમાં ઊભું રહેવું ન પડે અને વિદ્યાર્થીઓનો સમય બચી જાય તેમજ સમયસર તેઓનો પાસ પણ નીકળી જાય તે માટે સંપૂર્ણ માર્ગદર્શન સંજયભાઈએ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ રીતે બતાવ્યું હતું, જેથી શાળા પરિવાર અને વિદ્યાર્થીઓએ એસટી નિગમ વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
ને શનિવારના રોજ ડભોઈ ડેપોમાંથી શ્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ અહીંયા અમારી શાળામાં બાળકો જે 400 જેટલા વિદ્યાર્થીઓ અપ એન્ડ ડાઉન કરે છે જુદા જુદા સ્થળોએથી, તો એમને જે પાસ કઢાવવા માટેની જે તકલીફ પડે છે એ તકલીફ ન પડે અને વિદ્યાર્થી પોતે જ પાસ કાઢી શકે એ માટે ઓનલાઈન પાસ કેવી રીતે કાઢી શકાય એની સમજૂતી, માર્ગદર્શન અને પ્રેક્ટિકલ કરીને એમણે વિદ્યાર્થીઓને બતાવ્યું અને ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું. એ બદલ સંજયભાઈ અને ડેપો જે એસટી નિગમ છે એમનો હું શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.